હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક. આજનો વિષય છે શિક્ષણ, સંસ્કૃતિ અને જ્ઞાનના માધ્યમ સંગ્રહાલયો. પઠન કલ્પના શાહ, સંપાદન અશરફ નથવાણી.
માનવ જાતનો ભૂતકાળ રસપ્રદ રહ્યો છે. મનુષ્ય જાતિએ ઇતિહાસમાં કેટ કેટલું મેળવ્યું છે, વિકસાવ્યું છે, વિસ્તાર્યું છે અને સભ્યતાનું નિર્માણ કર્યું છે. માનવની આ યાત્રા ઘણા લાંબા ફલકમાં ફેલાયેલી છે. ઇતિહાસમાં પુરાવાઓનું ખાસ મહત્વ રહ્યું છે. પુરાવાઓ જ ભૂતકાળને ઇતિહાસ બનાવે છે, અન્યથા તે લોકમાન્યતામાં ખપી જાય છે. ઇતિહાસના એ પુરાવાઓને જાણવા, જોવા અને સમજવાનું કોઈ સ્થળ હોય તો તે સંગ્રહાલય છે. આ સંગ્રહાલયો જ સાંસ્કૃતિક વારસાની જાળવણીને લઈને ઇતિહાસને આવનારી પેઢી સુધી પહોંચાડવાનું કામ કરે છે. આપણા સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાને સુરક્ષિત રાખવા અને તેના પ્રચારમાં સંગ્રહાલય ખૂબ જ મહત્વની ભૂમિકા નિભાવે છે. સંગ્રહાલય દ્વારા આપણી આસપાસની ધાર્મિક, સાંસ્કૃતિક અને ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વ ધરાવતી વસ્તુઓને એકત્રિત કરીને તેને સુરક્ષિત રાખવામાં આવે છે. ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમ ઐતિહાસિક, ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતી વસ્તુઓનો સંગ્રહ કરનાર મુખ્ય સંગઠન છે. આઈકોમ મહત્વની વસ્તુઓની ગેરકાયદેસર ચોરીને રોકવાનું કામ કરે છે અને કટોકટીની પરિસ્થિતિમાં સંગ્રહાલયોને સહાય પણ પૂરી પાડે છે. ભારતીય નિધિ વ્યાપાર કાનૂન અઢારસો છોતેર મુજબ કોઈપણ નાગરિકને અચાનક કોઈ પૌરાણિક, પ્રાચીન, કલાત્મક ચીજ વસ્તુ, ઘર, ખેતર, કૂવો, તળાવ વગેરે બનાવતા ખોદકામ દરમિયાન મળી આવે તો પુરાતત્વ ખાતાને તેની જાણ કરવાની હોય છે, જેથી તેનું સંરક્ષણ જે તે સ્થાને અથવા સંગ્રહાલયોમાં થઈ શકે. અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેનો કાયદો ઓગણીસો બોતેરમાં સરકારે પસાર કરીને વ્યક્તિગત અથવા ખાનગી સંગ્રહાલયોની જાણકારી પણ મેળવી છે. સંગ્રહાલયો ખાતે સંસ્કૃત, અર્ધમાગધી, પ્રાકૃત, પાલી વગેરે હસ્તપ્રતોની જાળવણી તથા તેનો સંગ્રહ થાય છે. દસ્તાવેજોને વૈજ્ઞાનિક ઢબે સાચવવાથી ઇતિહાસકારો અને સંશોધકોને યોગ્ય માર્ગદર્શન મળી રહે છે. પ્રાચીન કલાકૃતિઓ તથા અતિ મૂલ્યવાન વસ્તુઓ સાચવવા માટે સંગ્રહાલયોનું કાર્ય મહત્વનું છે. રાજ્યમાં અઢાર જેટલા સંગ્રહાલયો આવેલા છે. ભુજમાં આવેલ કચ્છ મ્યુઝિયમ એ ગુજરાતનું સૌથી જૂનું અને પ્રથમ સંગ્રહાલય છે. ભાવનગરમાં બાર્ટન સંગ્રહાલય, રાજકોટનો વોટસન સંગ્રહાલય, વડોદરાનો સંગ્રહાલય અને ચિત્રાલય એ ગુજરાતના સૌથી મોટા સંગ્રહાલય છે. રાજ્યના આ સંગ્રહાલયો વિશિષ્ટતાઓ માટે જાણીતા છે અને તેમની મુલાકાત લઈને લોકો ઇતિહાસ, સંસ્કૃતિ, પરંપરાથી વાકેફ થાય છે. કચ્છ સંગ્રહાલય એ ગુજરાતનું સૌથી પ્રાચીન સંગ્રહાલય છે. મહારાવ ખેંગારજી ત્રીજા દ્વારા સ્થાપિત કલા શાળાના ભાગરૂપે શરૂઆતમાં કચ્છ સંગ્રહાલયની રચના કરવામાં આવી હતી. તેની સ્થાપના પહેલી જુલાઈ અઢારસો સત્તોતેરના દિવસે કરવામાં આવી હતી. આ સંગ્રહાલય અગાઉ ફર્ગ્યુસન મ્યુઝિયમ તરીકે જાણીતું હતું.
ઇટાલિયન ગોથિક શૈલીમાં બનાવવામાં આવેલું આ સંગ્રહાલય ભુજના હમીરસર તળાવ પાસે આવેલું છે. ઓગણીસો અડતાલીસ સુધી આ સંગ્રહાલય કચ્છના મહારાવના સંરક્ષણમાં રહ્યું. આ સંગ્રહાલયમાં ક્ષત્રપ શિલાલેખોનો સૌથી મોટો સંગ્રહ છે, જે પહેલી સદી જેટલો જૂનો છે. ખાવડા અંધવ ગામમાં મળી આવેલા સૌથી જૂના છ ક્ષત્રપ શિલાલેખ પથ્થરો અહીં ખસેડવામાં આવ્યા છે. ત્રીજી સદીનો એકમાત્ર ગુજરાતી અભીર શિલાલેખ પણ અહીં છે. તેમાં લુપ્ત થયેલ કચ્છી લિપિના ઉદાહરણો પણ છે. કચ્છની ઓગણીસો અડતાલીસ સુધીના સ્થાનિક ચલણ કોરી સહિતના સિક્કાઓનો સંગ્રહ પણ અહીં જોવા મળે છે. આ સંગ્રહાલયમાં એક ચિત્ર ગેલેરી, માનવશાસ્ત્ર વિભાગ, પુરાતત્વીય વિભાગ, કાપડ, શસ્ત્રો, સંગીતના સાધનો, શિપિંગ વિભાગ અને ભરેલા પ્રાણીઓ વગેરે વિભાગોનો સમાવેશ થાય છે. સંગ્રહાલય એ જીવંત મહાશાળા છે. તેના સંગ્રહ દ્વારા એ મુલાકાતીઓ માટે નોન ફોર્મલ શિક્ષણના કેન્દ્રો છે. આવા તમામ સંગ્રહાલયોનું જતન અને સંરક્ષણની જવાબદારી સરકારની સાથે સાથે આપણા સૌની પણ છે. આપણે તેનું જતન કરીએ અને સૌને કરાવવા પ્રોત્સાહિત કરીએ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો શિક્ષણ, સંસ્કૃતિ અને જ્ઞાનના માધ્યમ સંગ્રહાલયો. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.